દેશવ્યાપી બંધના એલાન બાદ સુરત જિલ્લાના દેલાડ ગામ ખાતે કોંગ્રેસ પ્રેરિત ખેડૂત સંગઠનો દ્વારા ચક્કાજામ કરવાનો પ્રયાસ કરાતા પોલીસ સમગ્ર વિરોધ પ્રદર્શન નિષ્ફળ બનાવ્યું છે અને ખેડૂત નેતાઓની અટકાયત કરી પોલીસ સ્ટેશન ખાતે લઈ જવાય છે.
હાલ દેશની રાજધાની દિલ્હી મુકામે ચાલી રહેલા ખેડૂત આંદોલનની અસર સુરત ખાતે પણ જોવા મળી હતી અને વહેતી ગંગામાં હાથ ધોવાની કોશિશ કરી રહેલા કોંગ્રેસના ખેડૂત નેતાઓ દ્વારા ઓલપાડ તાલુકાના દેલાડ ગામ ખાતે ચક્કાજામ કરવાની યોજના બનાવી હતી. વિવિધ ખેડૂત સંગઠન દ્વારા કોંગ્રેસના નેતાઓ સાથે ચક્કાજામ કરવાની કોશિશ કરે એ પહેલા પોલીસે આ કોશિશને નિષ્ફળ બનાવી દીધી હતી અને વીસ જેટલા ખેડૂત આગેવાનોની અટકાયત કરી લીધી હતી, જેમાં દક્ષિણ ગુજરાત ખેડૂત સમાજ પ્રમુખ રમેશ પટેલ, ખેડૂત નેતા દર્શન નાયક સહિત ખેડૂત નેતાની અટકાયત કરાઈ છે. આ તમામ ખેડૂત આગેવાનોને અટકાયત કરીને ઓલપાડ પોલીસ સ્ટેશન લઈ જવાયા છે અને ત્યાં તેઓ આગળ કોઈ વિરોધ પ્રદર્શન ન કરી શકે એ માટેના પગલાં લેવામાં આવી રહ્યા છે. રાજધાની ખાતે ચાલી રહેલા ખેડૂત આંદોલનમાં એક વાત સ્પષ્ટ થઈ ગઈ છે કે આ આંદોલન રાજનીતિ પ્રેરિત છે અને વડાપ્રધાનને ગહેવાની અને સમગ્ર દેશમાં અરાજકતા ફેલાવવાની કોશિશ થઈ રહી હોય એમ પૂર્વ તૈયારી સાથે અને હિંસક રીતે ખેડૂતો રાજધાનીને બાનમાં લેવાનો પ્રયાસ કરી રહ્યા છે. એ જ રીતે ગુજરાતમાં પણ કોશિશ કરવામાં આવતા પોલીસ દ્વારા અટકાયતી પગલાં ભરવામાં આવ્યા છે. ત્યારે કોંગ્રેસ આવનારી લોકસભાની ચૂંટણીમાં પોતાના માટે જગ્યા બનાવવા માટે હવાતિયા મારી રહી હોય એમ અચાનક આ આંદોલન ઊભું કરીને સમગ્ર દેશમાં હિંસા ફેલાવવાની કોશિશ કરતી હોવાની ગુપ્ત માહિતી પણ પ્રાપ્ત થઈ રહી છે.
ભારતના ખેડૂતો જ્યારે દિલ્હી બોર્ડર પર છેલ્લા ઘણા સમયથી ખેડૂતો પોતાની એમએસપીની માંગ માટે અને ભારત સરકારની પાસે સમગ્ર ભારત દેશના ખેડૂતોના દેવા માફ થાય એની લડત ચલાવી રહ્યા હતા, એના આંશિક રીતે એને ટેકો આપવા માટે, એને મજબૂતાઈ આપવા માટે છેલ્લા બે દિવસથી અમે સમગ્ર દક્ષિણ ગુજરાતમાં એક અપીલ કરીને સ્વયંભૂ ખેતીના કામથી અળગા રહેવા માટે અને જનજાગૃતિના ભાગરૂપે અમે કાર્યક્રમો આપતા રહેતા. આજે પણ માનસિક રીતે એક સહકાર આપવા માટે શાંતિપ્રિય રીતે ધરણાનો કાર્યક્રમ દેલાડ પાટિયામાં રાખવામાં આવ્યો છે અને સમગ્ર દિવસ દરમિયાન ખેડૂતો અહીંયા આવવાના છે. સ્વયંભૂ અમારી અપીલ હતી, અપીલના ભાગરૂપે આજે અમે આ કાર્યક્રમ રાખ્યો છે. દક્ષિણ ગુજરાતમાં અને ગુજરાતમાં પણ ખેડૂતોની જે માંગણી છે, ગુજરાતના લોકોના પણ જે પ્રશ્નો છે, એના માટેની અમે રજૂઆત કરતા રહ્યા છે.
હવે જ્યારે સ્પષ્ટ થઈ ગયું છે કે રાજધાની ખાતે દિલ્હી ખાતે થઈ રહેલા ખેડૂત આંદોલન કોંગ્રેસ પ્રેરિત છે અને કોંગ્રેસ દ્વારા ખેડૂતોને ઉશ્કેરીને સરકાર સામે વિરોધ કરવા આંદોલન શરૂ કરવાનો પ્રયાસ થઈ રહ્યો છે અને સરકાર સાથેની વાટાઘાટમાં પણ ખોટી માંગણીઓ મનાવવા દબાણ ઊભું કરીને સામાન્ય જનતાને બાનમાં લેવાના પ્રયાસ બાદ હવે સરકાર આ આંદોલનકારી વિરુદ્ધ સખ્ત પગલાં ભરીને જલ્દીથી ઊભી થઈ રહેલી સમસ્યાનું નિવારણ લાવે એ જરૂરી થઈ પડ્યું છે.